જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવો પોરબંદરને આંગણે સુદામાપુરીના આ પવિત્ર સ્થાનની અંદર અસ્માવતી પુરમ જેને કહેવાય શાસ્ત્રોમાં, અને એ પોરબંદરના આ સુદામાપુરીની અંદર SADBHAVNA SEVA MANDAL Porbandar દ્વારા આયોજિત સેવાકીય કાર્યોના લાભાર્થે અને સર્વ પિતૃઓના મોક્ષાર્થે સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અહીંયા આયોજન થયું છે. શ્રી વ્રજધામ જેવું નામ આપવામાં આવ્યું છે અને સર્વપ્રથમ અહીંયા એની ઝાંખી કરતા વિઘ્નહર્તા ગણપતિ દાદાના આશીર્વાદ સાથે આજનો પહેલો દિવસ અને ટૂંક સમયની અંદર પોથી યાત્રા પ્રારંભ થવા જઈ રહી છે. તો થોડીક ક્ષણોની અંદર જલારામ મંદિર પોરબંદરથી અહીંયા સમૂહની અંદર 21 પોથી યજમાનો થયા છે અને પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ ભાગવત આચાર્ય માળિયાહાટીના વાળા સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શાસ્ત્રી કેતનભાઈ પેરાણી એમના મુખેથી આ ભાગવત કથાનું શ્રવણ પોરબંદરની જનતા કરવા જઈ રહી છે. તો આવો એ ગ્રાઉન્ડની અંદર આપણે ઝાંખી કરીએ, પ્રવેશ કરીએ. આપ જોઈ રહ્યા છો સોની જ્ઞાતિનું આ પીજી છાત્રાલય જે કહેવાય છે અને ડૉક્ટર જાડેજા સાહેબ હોસ્પિટલની સામે બસ સ્ટેશનથી એકદમ નજીક એવા આ સુંદર વ્રજધામ જે આકાર નિર્માણ પામ્યું છે અને એની ઝાંખી આ સભા મંડપ તમે જોઈ રહ્યા છો. સામે સ્ટેજ અષ્ટસખાઓની ઝાંખી અહીંયા મૂકવામાં આવી છે કે જેથી કરીને ભાવિ પેઢીને ખબર પડે કે સમર્થ આપણી સંસ્કૃતિ શું છે, આપણી જે શાસ્ત્રીય પ્રવૃત્તિ શું છે, એના માટે થઈ અને જેનું યોગદાન છે એવા અષ્ટસખાના ચિત્રજીઓની સાથે અહીંયા આપણે સ્ટેજની યાત્રા અને આ શ્રીમદ ભાગવત સપ્તાહની ઝાંખી કરી રહ્યા છીએ. ગિરિરાજ ગોવર્ધનનાથ ગિરિકંદરાઓ સુંદર રીતે વ્યાસપીઠની પાછળ બિરાજમાન અને એમની આગળ વ્યાસપીઠ આપણી નિર્માણ પામી છે અને એની સાથે અહીંયા ડાબી બાજુ ઉપર સમગ્ર દેવતાઓના સ્થાપન ભાગવતજીના નિયમ અનુસાર કરવામાં આવ્યા છે. ભગવાન અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન ભોળાનાથ, પિતૃઓનું સ્થાપન, લક્ષ્મીનારાયણ ભગવાન, દરેકના કુળદેવી અને વિઘ્નહર્તા ગણપતિ બાપા. આગળ આપ જોઈ રહ્યા છો સમૂહ પોથી કે જે પોથી યાત્રા નીકળવાની છે અને ભગવાન દ્વારિકાધીશની આ પવિત્ર ભૂમિ, એક બાજુ દ્વારિકાધીશ અને એક બાજુ સોમનાથ મહાદેવ, અહીંયા એમની વચમાં પોરબંદર આવેલું છે. તો એમના પણ અહીંયા આપણે ઝાંખી નિર્માણ પામી છે. આવો આપનું એક પછી એક અહીંયા આપ જુઓ છો લાઈન બંધ સુંદર પોથી યજમાનો બધા નિર્માણ અહીંયા જે જોડાયેલા છે, સહભાગી થયા છે અને તમામ પિતૃઓના મોક્ષાર્થે આ સમૂહ ભાગવત કથા અલૌકિક અને દિવ્ય અવસર, જેની આજનો પ્રથમ દિવસ પોરબંદરના આંગણે ખૂબ ધામધૂમથી દરેકના પિતૃઓનું પિંડદાન તર્પણ કરાવી અને પ્રથમ દિવસનું કાર્ય શરૂઆત કરેલ છે. તો આ કાર્યની અંદર દરેકને જોડાવા SADBHAVNA SEVA MANDAL અને અમારા દ્વારા આપે જે ઝાંખી કરી છે એ ઝાંખી અંદર આપ સૌ પોરબંદરની જાહેર જનતાને, તમામ વૈષ્ણવોને અમારા હૃદયપૂર્વક આપને ભાવભર્યું નિમંત્રણ છે. આ કાર્યના સેવા યજ્ઞની અંદર આપની પણ તન મન ધનથી આહુતિ અહીંયા અર્પણ કરજો, સહભાગી બનજો. આપનું કોઈ પણ પ્રકારનું દાન અહીંયા સ્વીકાર્ય છે. સદભાવનાની જે પ્રવૃત્તિઓ ચાલુ છે આખા વર્ષ દરમિયાન ગરીબ દીકરીઓના લગ્ન થાય છે, સેવાકીય પ્રવૃત્તિ, ગરીબ માણસોને મદદ સહાય, વિવિધ પ્રકારની પ્રવૃત્તિ અને દર વર્ષે આવી સુંદર ભાગવત કથાઓનું પણ અહીંયા આયોજન થતું હોય છે. એમાં અમે પણ એક પારિવારિક ભાવનાથી જોડાયા છીએ. અમે પણ આ કાર્યની અંદર સાથે અમારું પણ યોગદાન ઠાકોરજીની કૃપાથી અમે અર્પણ કરશું. તો આપ સૌ પોરબંદરની જાહેર જનતા વૈષ્ણવો લાઈવના માધ્યમથી પણ કથાને સાંભળજો અને આ કથાની અંદર આપ પધારી અને આના રસપાન કરી અને સહભાગી બનો એવી હું શાસ્ત્રી આનંદભાઈ પેરાણી, પુષ્ટિમાર્ગી એક વક્તા, કેતનભાઈ શાસ્ત્રીજી મારા મોટાભાઈ છે, તો આપને સહૃદયપૂર્વક આમંત્રણ અર્પણ કરીએ અને આપ બધા લાભ લેજો એવી ભાવના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સિયારામ.